અત્યારે રાતના 2 વાગી રહ્યા છે. કૃષિ સાંસદો બધાએ એની પ્રેક્ટિસ પૂરી કરીને જઈ રહ્યા છે. અમારે દર્શનભાઈ, કેટલા વાગ્યા? તમારા ફોનમાં જરાક બતાડો ને, બતાડો, સ્ક્રીન ઉપર બતાડો ભાઈ કેટલા વાગ્યા, નકર આ જનતા માનતી નથી પાછી ખોટું. તો 1:46 થઈ ગઈ છે અને ઘડિયાળમાં પણ એ જ છે, ખોટું નથી. અમારે સંજયભાઈ છે, મિનિસ્ટ્રી છે. સાહેબ, શું કેવું તમારે? કઈ હવે જવું જ ઘરે? નવું ઇન્સ્ટ્રક્શન. અમુક સાયકલો લઈને આવ્યા છે. ક્વેશ્ચન આમાં નહીં પૂછવાના. અમારે આ દીપભાઈ દેશે ઇન્સ્ટ્રક્શન કે ગર્લ્સને કેમ જવું. સાહેબને ઇન્સ્ટ્રક્શન દેશે કે કેમ જવું. આ બધાને જવાનું છે ફાર્મર હોસ્ટેલ, દાંતીવાડા, આ બધું છે. કાલ પાર્લામેન્ટ છે, એનું સેટઅપ છે બધું. અમારે આ બે જોવો, કોઈ દી પાછા પડે જ નહીં. ગમે ત્યાં મૂકી દો, ગમે ત્યાં મૂકી દો. અમારે આ તો ક્યાંય ન પડે. આનું તો હજી થાકી જાય, આને તો હજી હેલ જ રાખે. આ જો એને કાલે ઓલું કરવાનું છે, સ્ક્રિપ્ટ પાકી કરવાની છે, નકર આઉટ થઈ જાય છે. કયો આઈપીઓ છે? એમ નહીં, આ મિનિસ્ટ્રી છે અને અત્યારે આઈપીઓ જોવે છે કે લાગ્યો કે નહીં, પણ એને નથી લાગ્યો. જોવો બાપુ, તમે શું જોવ છો અડધી રાતે?
સેમિનાર હોય તો.
ઠેક ઓલો, હા, કાલે તમારે કોન્સેપ્ટ કરવાનું છે એમ ને? કાંઈ વાંધો નહીં, થઈ જાય, તમારું થઈ જાય, સૌનું થઈ જાય. પણ અટાણે 2 વાગી ગયા છે, જનતા પૂરેપૂરી થાકી ગઈ છે, પૂરેપૂરી થાકી ગઈ છે. સમજો, સાયકલ હે, હવે બધું હકેલો થાય છે. હે છેલ્લે તમે ટાઈમ તો મેં તમને બતાવી દીધો. અમારે ये पूजा बहन है, अभी इसको घर जाना है। ક્યાં જવું છે? એ પ્રાઇમ મિનિસ્ટર છે. જો આ બધા સાંસદ છે, ત્યાં પ્રેક્ટિસ કરી રહ્યા હતા.
જોયો, આ પ્રાઇમ મિનિસ્ટરની બધા મિનિસ્ટર છે, ડિસ્કસ કરે છે કે એની ગાડીની સુવિધા સંસદથી લેવા મૂકવાની કઈ રીતે છે, અત્યારે કઈ રીતે જવાનું છે, એ બધુંય અત્યારે થાય છે. અને અમે દંડનાયક છે, એ બધું આખા સંસદનું ધ્યાન અમે જ રાખીએ છીએ. અમારો દંડનાયક સાથીદાર છે, એ અત્યારે ગોખવા માંડ્યો છે. અત્યારે અમારે હાલીને જવાનું છે. આમાં કેમ જવું, કેમ જાય તો?
બોલેરો મંગાવો.
અને રાતે 2 વાગે કેમ હાલીને જવું? આવી કઈ વ્યવસ્થા હોય? આ ભાઈ નવસારીથી આવ્યા છે. જો ચાવડા, ચાવડા નવસારીથી આવ્યા છે. હું તો એ કે નવસારીનો છે, એનું શું કરવું? એ કે સેક્રેટરી જનરલ કોણ છે ભાઈ? હાલો, ડ્રેસ કોડ આવી જાય છે, તમારે એરેન્જ કરી લેવાનું છે. તમારે ડ્રેસ કોડ છે, એવું છે બધું આમાં. આ સાંસદ છે કૃષિ, ધબધબાટી બોલાવવાની છે, બીજું કંઈ છે નહીં. અત્યારે હું જે ઓડિયન્સમાંથી બનાવું છું વિડીયો, એ જોઈશું.